Hello family, good morning, શુભ સવાર. કેમ છો મારા વાલા બધા મિત્રો? હે મજામાં હોય તો મજામાં જ રહેવાનું હોય. બાકી તો મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક ને હાર્દિક. અને ફેમિલી, હું આવી ગયો છું જો અત્યારમાં ખેતરમાં. બોલો, જુઓ છે ખેતર કેમ ભણે. આ ખેતર છે ને, આ બધું દેખાય નહીં, એ આખે આખું ઓલા પડખે આ પડખે સુધી અમારું છે ફેમિલી. બાકી તો હાલો વીડિયો બનારો ને વિડીયોમાં આજના ખેતરમાં હું કામ કરી બતાડી અને હું શું કરું એ બતાડીને આગળ કે હાલો તો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. અત્યારે તો ફેમિલી આમ તો સોળે એવડી એવડી થઈ ગઈ છે. બાકી કેમ એ અવડી એવડી થઈ ગઈ બોલો. બાકી એમ હોવું તો હવે આવી કંઈક સોળી છે અમારે. અને અહીંયા જાઉં આમાં પાણી પાવશો મારા વાલા. એક બે તગારા પાણી નાખ્યું છે, એટલું પાવ ભરાઈ ગયું છે ને આ પાવ પાણી આવે છે. કેમ પણ જો એટલું એટલું કંઈક પાણી આવે. પરસાઈ ન મરાય નગરે નગરેથી કે હાંધો ખેંચી નાખે. હવે ભાઈ ભૂંગળી ઘડીકમાં રહે નહીં, એવું બધું છે ફેમિલી. રાખવી અઘરી પડે બોલો. આમાં નાખી દેવી પડશે ગાગરમાં, એ નીકળી જાય તરત. અહીંયા નાખવી પડશે ના અહીંયા. તમે એમ કહો કે બાંધ દેવાય, પણ ફેમિલી અહીં દોરી નથી બોલો, શું કરું હવે રીતે, કારણ કે હું આમ જ રાખું પણ તો અહીં કાઢ નાખી એને. બાકી ફેમિલી આમ બધો પવાઈ ગયેલો છે મારા વાલા. હે આંડો આંડો પાણી પાવાનું, આંડો આંડો. અને બાકી ફેમિલી અહીંયા તો આમ જો ઝીણા ઝીણા રોપડા સોંપેલા છે ઠેઠ સુધી, એ હું તમને બતાડી. હાલો તો આપણે અહીં જઈએ છીએ ફેમિલી. બાકી જો આમ અને એક પવાઈ ગયો, બાકી બીજા બધા પાવાના છે. બધા થઈ ગયા છે, આઠ વાગી જશે મારા વાલા. અને આઠ વાગે એટલો અમારે તડકો નીકળે, તમારે કેટલો તડકો નીકળે ને કોમેન્ટ કરીને કહી દેજો. હવે આપણે જઈએ. બાકી આ જો ખાટી કાતરી છે, લીમડા સોંપેલા હા મારા વાલા ફેમિલી. એટલે મતલબ આ અમારો હેડો છે. પછી આ છે પાછું નાંદિકાનું હાડલાવાળો, એ હાડલા નાંકોલો એ. અને બાકી ફેમિલી આમ તો હમ હમ કેમ બાકી આમ સોંપેલો છે, ઉગેલો નથી. તો ફેમિલી હું ભાઈ ગયો હો તા તમને ઝાડવા બતાવવા. અને બાકી હાલો આવી હતી ગયા. બાકી તમે જુઓ ઓ ફેમિલી, જો આમ ઠેઠ સુધી સોંપી દીધેલા હે. ખાટી કાતર્યું, લીલગરીયું, ખાટી કાતર્યું, લીલગરીયું, ખાટી કાતરી, લીલગરી. દો પછી આ આંબો પાવ ઉગેલો છે, એ સોંપેલો નથી. આ બધી તમે લાવેલા છે એ ફેમિલી, લગભગ કેટલા અઠ્ઠાણું આંબા છે, અઠ્ઠાણું અઠ્ઠાણું થયો, કારણ કે બે વાર લાવ્યા. તો આ નાના લાવેલા છે ને આવડા મારા પપ્પા લાવેલા છે એ, અને ઓલા મોટા કલા હું પાવું ને હું તમને દેખાડતો ને એ પાસે હું લાવેલો છું. અને મારી ચેનલમાં જો નવા આવ્યા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો બધા મિત્રો. અને ફેમિલી કેમ બાકી હે જો આ પાહો હા કે સોંપેલો છે. એટલે આવા નાના નાના આંબા હોય હતી ફેમિલી અમારે ખેતરમાં. બોલો આ હેડો કરી નાખવાનો છે આખેલો આખો ઓલો આપણે અહીંયા સુધી હેઠો. પછી એમ તો હવે આપણે આ લાલ બોકો લઈ લઈને ભાઈ ગયા પા.
ફેમિલી અહીંથી રત્નેશ્વરે શોખો ને બધો તો બોલો હે. બાકી કેમ પણ એને મોટો ફોન જોવો હોય તો રત્નેશ્વર મો અહીંયા આવી જાય ને ચોખ્ખું દેખાય. બાકી આમ જો આપણે લેવાનો છે પણ થોડુંક થોડુંક મસૂર ચાલુ થવા ગયો અને આ સોળી બોળી બધું આમ માંડ બાંડ બધું પાકવા ગયો ફેમિલી. થોડીક વાર લાગશે, બાકી કામ સારું થાય, આવશે તો મજા આવે. બાકી કેમ પણ એ બાકી ફેમિલી તો ફેમિલી હવે તડકો થઈ ગયો છે ને હવે જમવા ભાગી ગયા આપણે. બાકી હવે જમીન બમીન આવીને પછી ખેતરમાં જઈને બી હું તમને બતાડું કેમ બાકી. હે જો ભાઈ ગયો ઘર બાજુ ભાઈ ગયો મારા વાલા. તો અહીં જરૂર ઘર અહીં આમાં તો છે અમારું ઘર ઓલા પણ છે. હવે હાલો જાય, હાલો ફેમિલી. તો પછી મળી જાય જમીન બમીન પછી મળે લાગા. તો ફેમિલી હું જમીન કાઢીને વી આવશું ને પવન પણ હવે ઉડવા મળે છે મારા વાલા. બાકી જુઓ અહીંયા ઓલા પણ નહીં આંબા પાય છે ને એનું બેન અમારે તો આંબા પાય છે ને તડકો થઈ ગયો. હું તો ફેમિલી ટોપી બોપી પહેરીને વી આવ્યો. હાલો હમણાં તમને હું આગળ બતાડું. બાકી આમાં કેમ એ સોલીમાં પાતા નાખીને હવે અહીંયા અહીંયા વી આવ્યો બોલો. બાકી તો ફેમિલી હા હા જમીન મજા આવી ગયો ભાઈ. સેવ ટમાટાનું શાક, બાજરાનો રોટલો, સલાડ ને બધું જામી ગયો ને મારા વાલા. બીજી વાત એ કે લાગશે ને સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. તો કેમ ભણે બાકી તડકો લાગે તે ટોપી પહેરીને આવ્યો મારા વાલા. ફેમિલી હવે હું સંજયભાઈ ભાઈ છે. હવે આમાં કેટલું પાણી રહ્યું ખબર છે? એટલું પાણી રહ્યું એટલે પાણી ખૂટી ગયું છે ને ભૂંગળીમાં બહુ આવે છે એટલે હવે ભરાવા દેવું પડે. બાકી જો એટલે હુંધી પૂગી જશે એમ. આ લાઈન ખાલી આમ પવાણી છે પણ આમને પવાણી એટલે પૂગી જાય એટલું પાણી નાખ્યું બોલો. આઠ વાગ્યાના આવ્યા હતા, અત્યારે કેટલા વાગ્યા ખબર છે? દસ વાગ્યા બોલો. આઠ નવ દસ ત્રણ કલાકમાં એટલું પવાણું કંઈક અહીંથી ઓલા પણ સુધી એટલે કે હાવ છેલ્લે સુધી. ફેમિલી સંજયભાઈ જો પાણી નાખે છે તો આવી રીતે કંઈક આમાં પાઈ દેવાનું. આવડો આંબો છે ફેમિલી. અને બાકી આમ જુઓ આ પાંદડા છે ને એને ફૂકાઈ ગયા જોવાનું આનું કારણ એટલે એટલે એટલો વાર લાગે. બાકી માંડવીને કાંઈ નહીં થયું બોલો. માંડવી બધી હમણાં છે ને એટલા એટલામાં છે તરબૂચ તો પહેલાં જો તમે જે એક જ એક વેલો અહીંયા, એક વેલો અહીંયા, એક વેલો અહીંયા, એક વેલો ઓલા પણ સંજયભાઈ પગમાં ને એક વેલો ઓલા પણ. બાકી તમારે તરબૂચ હોય ને તો એ બન્યા રહેજો વિડીયોમાં. એક વેલો અહીંયા અમારે ઘીરે તરબૂચ છે ને કેટલા આવેલ છે ને હું તમને બતાડી દઈ. અને એક વેલો અહીંયા એટલામાં તરબૂચ સોપ નાખેલા છે. એક અહીંયા કેમ ભણે વેલા એક અહીંયા એ આખી લાઈનમાં તરબૂચ તરબૂચ છે એટલે ભાઈ એટલે શાળે તરબૂચ ખાવાના. બાકી સોમાન ખાવાનું છે ને અમારે ઘરે છે તો બાકી બિનારો વિડીયોમાં તમને ઘરે જઈને બતાડી દઉં એ હું તરબૂચ. અહીં સુધી વિડીયો જોઈએ તો લાઈક ન કરી તો લાઈક કરી દે દો ફટાક છે લાઈક. આમ જુઓ આ આંબા છે ને કાલ પાવાના છે, આવતી કાલે. આ આંબા છે ને બધા પવાઈ જશે મારા વાલા. અત્યારે વાગી જશે અગિયાર, આઠ વાગ્યાની વાત. પાણી ધીમું ધીમું આવતું એટલે અગિયાર વાગી જાય. જો ફૂલ આવી ગયું હોત તો દસ વાગ્યા વૈયા હતા, બાકી અગિયાર વાગી જશે ફેમિલી. તો સંદુડિયાભાઈ જો હા હાંધો નાખ્યો છે સંજયભાઈ. બાકી હવે આમ ભાગ્યા છે અને અહીં બિના રહેતા ફેમિલી તમને તરબૂચ દેખાડવાના છે.
ફેમિલી, હું તમને છેલ્લો આપણે વિડીયો પૂરો કરવાનો છે, એટલે તમને બતાડી દઉં તરબૂચ. બાકી એમ તો આ એક તરબૂચ જો અહીંયા, હે આ એટલે આ પાવ આને આના અહીંયા છે ને વેલો પૂરો થઈ જાય છે, એટલે પછી આ એક, પછી અહીંયા બે, ઓલા પણ ત્રણ, પછી ઓલા પણ ધરું ચાર, પછી અહીં ધરું પાંચ ને આ છ, છ છે ને, પછી એક અહીં ધરું સાત, સાત, પછી એક અહીં ધરું આઠ, આઠ, પછી છે ને નવ, નવ, પછી આ દસ અને આ અગિયાર. આ વેલા કેટલા છે ખબર છે? લગભગ ત્રણ વેલા છે, મને એ ખબર છે. બોલો તો કેટલા તરબૂચ છે મને ભૂલે ગયું, બાકી તમે ગણીને કોમેન્ટ કરી દેજો ને. એક બીજો વેલો છે હું તમને નાખીને બતાડું. અને ફેમિલી, અમારે ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, બોલો. હે વરસાદ ચાલુ થઈ ગયો છે મારા વાલા, બાકી એટલા બધે પલાળી લીધું છે એમ બહુ બોલો. ફેમિલી, આ બધું હાવ ઠઠાડા જાય, બોલો તો જરા જરા કોડો એટલે સારું છે. બાકી તરબૂચ ખાવાની તો મજા આવી છે કા ફેમિલી? તો એ પાણી ઘટે કે પાણી ઘટતું કીધું કોમેન્ટમાં, કારણ કે તો આવું થઈ ગયું છે એટલે મને એમ લાગે લગભગ પાણી ઘીટું છે આને તરબૂચને, કારણ કે હુકાવા માંડ્યા. તો નહીં હુકાતા તો નથી પણ પાણી ઘીટું છે. હવે થળિયા ગોતીને પાણી પાઈ દો ફેમિલી હું. અને બાકી આ છે જાંબુડો, બોલો. હાલો તો ફેમિલી, કે તમને કેવો લાગ્યો વિડીયો? જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલની અંદર નવી વાર આવી તો પાછા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે ફેમિલી, જલ્દીમાં જલ્દી, જેટલું બને એટલું જલ્દી ને સાતથી આઠ પાંચ દરરોજ લાઈવમાં આવજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા ને જય માતાજી, બાય બાય બાય.